અમદાવાદના જગતપુર વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. ડિમોલિશનને પગલે સ્થાનિક રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. જગતપુર બ્રિજ નીચે બાર મીટર ટીપી રોડમાં ડિમોલિશન હાથ ધરાયું હતું. અવરોધપુર બાંધકામોને દૂર કરવામાં આવ્યા. નોટિસ અને વળતર વગર મકાનો તોડાયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. પોલીસની ટીમને સાથે રાખીને કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
અને અમને કોઈ નોટિસ બી નહીં આપી. આ લોકો અમને અઠવાડિયા મહિનાથી હેરાન કરે છે. અમારા છોકરાઓની પરીક્ષાઓ ચાલુ છે અત્યારે, અને અમના મકાન અમારા તોડ પર, અમારા બધા આખો વિસ્તારમાં પચાસ જણા છે, અમારે ક્યાં લઈને જવાનું? બધા અમારા મકાન તોડ પર ના અમને વળતર નહીં મળ્યું આ મકાનનું કે નથી સરકારે અમને નોટિસ આપી. અમારી માં અમને વળતર આપે, અમને મકાન કાં તો આપો અને અમને મકાન બનાવવા માટે જગ્યા આપો, અમને પૈસા આપો. અમે ગરીબ છે, અમારા મકાનો ક્યાંથી બનાવવાના?
ગોતા જગતપુર બ્રિજ નીચે ખાસ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે જગતપુરથી જે ગોતા તરફનો, ચાંદલોડિયા તરફનો જે રોડ છે તે રોડ ઉપર ગેરકાયદેસર બાંધકામ થયું હતું ને જે તોડવાની પ્રક્રિયા અત્યારે હાલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે આ વિસ્તારમાં વર્ષો જૂના આ ગેરકાયદેસર બાંધકામ છે, ત્યારબાદ ટીપી સ્કીમ પડી અને આ રોડ પર જે છે જગતપુરથી ખાસ જે ચાંદલોડિયા જતા એક બ્રિજ નીચેનો રોડ છે તે રોડને લઈને બનાવવાનો હોય આ કામગીરી અત્યારે હાલ ડિમોલેશનની હાથ ધરવામાં આવી છે. જે ટીડીઓ છે કોર્પોરેશન વિસ્તારના તે આપણી પાસે ઉપસ્થિત છે. સર, શું કહેશો, આ જે રીતે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, શું કઈ જગ્યાએથી આ રોડ નીકળે છે,
આ ડ્રાફ્ટ ટીપી પાસઠમાં છે, બાર અને ત્રીસ મીટરનો રોડ છે. એમાંથી ત્રીસ મીટરના રોડમાં અને બાર મીટર રોડમાં નડતરરૂપ નડતરરૂપ બાંધકામ જ દૂર કરવામાં આવે છે. જે નોટિસ આપણે આપવામાં આવી હતી અગાઉ, રોડના અંદર બાંધકામ આવતા હતા મકાનો, એવા ચાર મકાનો દૂર કરવામાં આવે છે.
શું કહેશો કે કેટલી પોલીસની ટીમ સાથે અને કેવી રીતે આ બાંધકામ શરૂઆત તોડવાની શરૂઆત?
અત્યારે એસ્ટેટીનો તમામ સ્ટાફ સાથે ત્રણ દબાણની ગાડી, બે જેસીબી, એક તથા એક હિટાચી સાથે રહીને પોલીસ સ્ટાફ સાથે રહીને અમલ કરવામાં આવ્યો છે.
તો ખાસ જગતપુર વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. જોકે અહીંના સ્થાનિક રહીશો એ વિરોધ કર્યો છે, પરંતુ કોર્પોરેશન અને પોલીસની ટીમ સાથે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન ચેતન પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.